આ અરાજકતાનો માહોલ, આ અંધાધંધીનો માહોલ અને મારામારીના દ્રશ્યો ગુજરાતની સરકારી કચેરીમાં છે. આ ગુજરાતની સરકારી કચેરીમાં મારામારીના દ્રશ્યો શા માટે પેદા થયા? શું હતો કલોલ નગરપાલિકામાં થયેલો વિવાદ? કયા ટેન્ડરને લઈ બબાલ હતી અને કયું હતું રીટેન્ડરિંગ? તમામ બાબતોને સમજવાની સાથે વિગતે વાત કરીએ આ આતંકિત થયેલા માહોલ વિશે, જે ગુજરાતના દ્રશ્યો છે અને શરમ આવે એ પ્રકારના દ્રશ્યો ગુજરાતમાંથી બહાર આવી રહ્યા છે તેના વિશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ગાંધીનગર જિલ્લાની કલોલ નગરપાલિકામાં મારામારીના દ્રશ્યો સામે આવ્યા, જે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. કલોલ નગરપાલિકાના આ દ્રશ્યો છે અને કલોલ નગરપાલિકામાં વિકાસના કામોના રીટેન્ડરિંગને લઈ ચાલી રહેલી બેઠકમાં મામલો બિચક્યો, મામલો ઉગ્ર બન્યો અને બબાલ શરૂ થઈ. એ બાદ ઉશ્કેરાયેલા લોકોએ એકાએક કોર્પોરેટર ઉષાબેન રાવળના પતિ એવા દિનેશ રાવળ પર લાફો ઝીકી પ્રહાર કરી દીધો અને શરૂઆત થઈ મારામારીની. ટેબલ પર ચડી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પ્રકાશ વરગરેનો પણ ટપલીદાવ કોઈએ લીધો અને આ સમગ્ર મામલાને ટોળા ટોળા તરીકે ઓળખવામાં આવી રહ્યો છે. કારણ કે પ્રકાશ વરગડે સાથે અમે વાત કરી તો તેમનું કહેવું છે કે આ મામલાની ફરિયાદ નોંધાવવા માટે હાલ હું બેઠો છું. મામલો બીચક્યો ત્યારે શું ઘટનાક્રમ બન્યો, કોણ કોણ હતા, આ વિગત મેળવતા તેમણે કહ્યું કે ટોળા સામે ફરિયાદ નોંધાવી રહ્યા છીએ, ટોળું કોણ હતું હું જાણતો નથી હાલમાં. આગળ અમે વાત કરી આ બાબતે કે નગરપાલિકાના ચીફ ઓફિસરનું શું કહેવું છે, આ ઉશ્કેરાયેલું ટોળું અંદર ધમાલ શા માટે કરતું હતું? ત્યારે જ એ માહિતી મળે છે કે આ 70-30ની યોજનાના કામો જે છે તેના માટે, એટલે કે સરકાર થોડા પૈસા આપે, થોડા પૈસા નગરપાલિકા અને થોડા પૈસા લોકો જાતે કાઢે અને વિકાસના કામો થાય, તે પ્રકારના કામના ટેન્ડરની પ્રક્રિયા હતી. 64 સોસાયટીઓ માટે રસ્તાનું કામ હતું, એના માટે ટેન્ડરિંગની પ્રક્રિયા થઈ ગઈ હતી. પરંતુ આ વિસ્તારમાં ધારાસભ્યને લાગ્યું કે ટેન્ડરિંગમાં કંઈક લોચો થયો છે, એટલે કે ગડબડ થઈ છે, તો સુધારી અને ફરીથી ટેન્ડર કરવું જોઈએ. તેમની લાગણીને માન આપી નગરપાલિકાએ તેવું જ કર્યું. બાદમાં આ બે ટેન્ડર આવ્યા, બે એજન્સીઓને કામ મળ્યા અને તેમની સાથે નેગોશિએશન કરવાની વાત થઈ. ટેન્ડર હતા બિલો, એટલે કે જે માંગણા પ્રમાણેની જે રકમ હતી તેના કરતાં નીચે જ ટેન્ડર ભરવામાં આવ્યા હતા, એટલે ઓફર સારી હતી અને બંને એજન્સીઓને નેગોશિએશન કરવાનું નગરપાલિકાની કારોબારી સમિતિએ નક્કી કર્યું કે જો નેગોશિએશન થાય અને હજી પણ આ બંને એજન્સી થોડા થોડા ભાવ ઘટાડે તો આપણને લાભ થાય નગરપાલિકાને પૈસા ચૂકવવા માટે. અને આ રીટેન્ડરિંગનો મામલો આવ્યો અને તેના કારણે નેગોશિએશનનો જ્યારે પ્રશ્ન હતો તેમાં એજન્સીઓ તૈયાર નહોતી કે આ નેગોશિએશન અમારે પોસાતું નથી, માટે માન્ય રાખવું નથી, અમે 1-1.5 ટકાની વાત હોય તો સ્વીકારી લઈએ, પણ આ વધારે લાગે છે. એ વેપારીઓ હોય છે, વેપારી વેપારીની રીતે વાત કરે અને તેના કારણે આ મામલો બીચક્યો. આ સમગ્ર મામલામાં ઉશ્કેરાયેલું ટોળું ચીફ ઓફિસરની ઓફિસમાં પણ ગયું અને ત્યાં ધારદાર રજૂઆત કરવામાં આવી. પહેલાં ધારદાર લાફાવાળી કરી, મારામારી કરી, આતંકિત કરી દે તેવા દ્રશ્યો પેદા કર્યા અને પછી ધારદાર રજૂઆત કરવા ચીફ ઓફિસર પાસે ગયા, જ્યાં ચીફ ઓફિસરની સાથે હાજર કોર્પોરેટરો પણ હતા. તેમને પણ આ ટોળાને સમજાવવાના પ્રયાસ કર્યા, પણ ટોળું માનતું નહોતું. બાદમાં પોલીસ આવી અને પોલીસ આવતા મામલો થાળે પડી ગયો. હાલમાં પ્રકાશ વરગડેનું કહેવું છે કે તેઓ આ મામલાની ફરિયાદ આપી રહ્યા છે, ગુનો કોની સામે નોંધાવી રહ્યા છે તેની તેઓ કોઈ સ્પષ્ટતા નથી કરી રહ્યા. પણ આ ટોળું કોણ હતું, કયા રાજનેતા તેને પીઠબળ આપી રહ્યા હતા કે પછી ભાજપના જ બે જૂથ હતા, આવી બધી ચર્ચાઓ અત્યારે જમીન પર શરૂ થઈ છે. શું ખરેખર ભાજપના બે જૂથ બાખડી પડ્યા હશે અને શું લોકો કહે છે તેમ ટેન્ડરમાં માલ ખાવા માટેની આ લડાઈ હતી જેમાં ભાજપના નેતાઓના કારણે સામાન્ય લોકો પીસાઈ ગયા? આવી અનેક પ્રકારની તર્ક વિતર્કો અને ચર્ચાની વચ્ચે અમે પણ સંશોધન કરી રહ્યા છીએ ખરેખર શું હતું. વિગતો આવશે, જો તેના વિશે માહિતી મળશે તો આ બધી જ માહિતી અમે તમારા સમક્ષ મૂકીશું. નવજીવન આપનો અવાજ છે, આપના માટે છે, માટે નવજીવન સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.